તમારી માછલીની તાજગીની ખાતરી કરવાથી તેના મૂલ્યમાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. અહીં અનુસરવા માટે કેટલીક આવશ્યક સંગ્રહ પદ્ધતિઓ છે. સ્વચ્છ મોજા અથવા હાથનો ઉપયોગ કરીને અવાહક બોક્સમાં કાળજીપૂર્વક અને ઝડપથી માછલીને સોર્ટ કરો અને પેક કરો. તમારી માછલીને બચાવવા માટે બરફને સારી રીતે કચડી, સારી ગુણવત્તાવાળા બરફનો ઉપયોગ કરો. માછલીને યોગ્ય તાપમાન જાળવવા માટે સ્વચ્છ અવાહક માછલીના બોક્સમાં રાખો. ઉત્તમ જાળવણીની ખાતરી કરવા માટે દર એક કિલો માછલી માટે એક કિલો બરફનો ઉપયોગ કરો. માછલીને નુકસાન ન થાય તે માટે બરફના મોટા અને ધારદાર ટુકડાઓનો ઉપયોગ કરવાનું ટાળો. માછલીને તાજી રાખવા માટે બોક્સમાંથી ઓગળેલા બરફના પાણીના યોગ્ય ડ્રેનેજની ખાતરી કરો. તમારી માછલીને તાજી રાખવા અને બજારમાં શ્રેષ્ઠ કિંમત મેળવવા માટે આ સ્ટોરેજ પ્રેક્ટિસને અનુસરો.